બોલવાનું બહેનો બોલે કે ભાઈઓ બોલે કે એમના આમ કે છોકરા પચાસ હજાર કંટ્રોલ રાખે, જે બોલવાનું જે બોલે પાપ લાગે બધું અમારા માટે, સુખ તમારા માટે. બોલો પીપળી ધામરામાં પીર કે બોલો મમતા સોનીની. હાલથી મમતા સોનીને માની નાખે. બોલો હિરોઈન
તમે કરજો રે, માનો મધરો કરી ચાચર રમજો રે. દેવી મલાઈ મલાઈ નામ મુળમાં મારા હાથ વાગે રે. એ તો લોઢાની બેડીઓ તોડાવે રે. સર્વશક્તિ મારી રમવા આવો રે. આવી માલા રે ગુણ લાગાવો રે. જુવાર ચોકમાં બોલો મહાકાળી માત કી જય. બોલો શ્રી ખોડિયાર માત કી જય. મંગલ કર શિવ સકલ તું, મંગલ કર શિવ સકલ તું, વિપત હર તું, અભય કર તું, વિપત હર તું, અભય કર તું, મંગલ કર શિવ સકલ તું, પ્રભુ શરણ તું નારાયણ, પ્રભુ શરણ તું.
માતાજીનો ગરબો અને સરસ મજાનો ડાન્સ ડાન્સ બે આપી દો, પછી આપણે કાર્યક્રમ ચાલુ કરીએ.
નાવનો સુકાની છે. જો તું હિંમત હારી જશે તો પછી તારી નાવ સામે પાર કેવી રીતે જશે?
બા, જ્યાં નાવના પાટિયા તૂટેલા હોય, નાવનો પંખો તૂટી ગયેલો હોય, તો નાવને ચલાવનાર સુકાની પણ શું કરે?
શંભુભાઈ, અરે ત્રિલોકભાઈ, શંભુના લગ્ન થશે, બીજી વહુ ઘરમાં આવશે એટલે ભદ્રા વહુ ઉપરથી થોડો કામનો બોજો હળવો થશે.
બા, બબ્બે વર્ષથી તમે શંભુને પરણાવવાની વાતો કરી રહ્યા છો, પણ એના માટે કોઈ કન્યા જોઈ છે ખરા?
વિચારું છું અને વિચારવા જેવું પણ છે, કારણ કે સુખી ઘરની કન્યા લાવીને તો પૂરેપૂરા પસ્તાણા. તે હવે ગરીબ ઘરની દીકરી લાવો, એની જિંદગી બગાડો, મારી તો બગાડી બેઠા હું આવું ભેગા.
આ શું કહેવાય ભદ્રા? એ લાજનો ઘૂમટો પણ આખો તાણ્યો હતી.
તે હું તમને એમ કહું છું કે આ છાતી સુધી ઘૂમતો કરી આ તમારા નાનકડા ઘરમાં ક્યાં સુધી ઠોકરો ખાવાની છે? ઘણી નોયડા બે, એક ઓયડામાં આ ઘર વખરી કરી છે. જ્યારે બીજા ઓરડામાં આ તમારા ડોહી ડોહા રે ને એમના દેવી દેવતાના સ્થાપના અને બેસવા માટે રહી એક આ ઓસરી, એમાં પેલી તમારી સોનબેનના ઢીંગલા અને પોતિયા અને વધારામાં તો હિંચકો. ભાઈને હિંચકા વગર તો ચાલે જ નહીં.
તને ઘડી ઘડી મારી નાનકડી બેન જ કેમ દેખાય છે? કેમ ધોકોના ધડકી લઈ એની પાછળ પડી ગઈ છો?
હાય હાય, હું એની પાછળ પડી છું? કેમ હું મારી પાછળ પડી છે? હજી તો મોઢામાં દૂધિયા દાંત નથી ઉગ્યા તા તો આડોશ પાડોશમાં મારી વાતો કરે છે. મારી ભાભી તો આવી છે, મારી ભાભી તો તેવી છે. કેમ જાણે આવતાની યારે મેં એને ભરખી ના લીધી હોય.
હવે
ભદ્રાવો, શા માટે બ્રાહ્મણના ઘરને ફજેતે ચડાવો છો? કે છે મર્યાદા નહીં રાખો તો ચાલશે, પણ તમારી જેમ મારા બાપ સામલાનું ખોરડું પાંચમાં પૂછાય છે, તમારી જેમ નેવે નહીં મેલી.
બરાબર છે, તારું વાણી ને વર્તન બંને કઈ આપે છે કે તારા બાપ સામલામનું ખોરડું પાંચમાં પૂછાતું જ હશે.
એ ખબરદાર છો જો મારા મા બાપનું નામ લીધું છે. હો? ઉપકાર મારું રતન. આહા હા, આ તમારા લમણે દીધો.
બહુ સારું દીધું,
બાકી આ તમારા ગરીબ ઘરમાં દીકરી દે જ કોણ? આખો દિવસ કામ કામ ને કામ. ઘરેથી છૂટી તો ખેતરે જઈને ઢહેડા કરો, ખેતરેથી છૂટી આ ઘરમાં આવીને ઢહેડા ઊભા. કેમ જાણે ગાયો ભેંસોના દૂધ એકલી ના ગળતી જતી.
પણ તને ખેતરે કામ કરવાનું કે છે કોણ? આ નાનપણથી આપણા બાએ પેલા મોનાને સાથી તરીકે રાખ્યો છે, તો એ કરે છે કામ.
સાથી પર વિશ્વાસ રખાય બેનો? હે, અડધું એના ઘેર જાય ને અડધું આપણે ઘેર આવે. ઈ આવે છે કે નહીં?
અરે રે ભગવાન, ભદ્રા ભદ્રા, મારે તને કઈ વાતે બાંધવી? ભગવાને તને ઘડતી વખતે કઈ માટી ઘડી છે એ જ સમજાતું નથી.
આમ રાખો, તમાર કરતા બહુ ઉજળી જ વાપરીએ. હવે આ ચર્ચામાં મારાથી વધારે વાર ન ઊભું રહેવાય. બેટા, હું દેવદર્શન જાઉં છું. હા જાઓ, દેવી દેવતાના દર્શન જ કરો. વહુ લાવતા તો લાવી દીધી છે, પણ વહુના વેણ કડવા વખ જેવા લાગે. ભદ્રાઓ, શા માટે વિશ્વનાથ પંડિતના ઘરને આટલું બધું હવાડે ચડાવો છો? આટલું બધું જઈએ છે. વહુ તો પાળેલું જાનવર ખરી ને, એટલે આખો દિવસ ઘરમાં જ પૂરી રાખો.
જાય છે કે નહીં?
જઈએ છે. મુવા કડવી વેલા બધાય કડવા, આ હલકા કુંડના બધાય હલકા. તમારે બેન જાય.
બા, તમે એના સ્વભાવને જાણો તો ચાલો તો બાંડી એવી એની વાત છે. તમે શા માટે એના મોઢે લાગો છો?
ભાઈ, કાલે સોમનાથ વેવાઈ આવવાના છે શંભુના વેવિશાળની વાત કરવા માટે. ત્યારબાદ હું અને તારા પિતાજી અમે જાત્રાએ જવા માંગીએ છીએ અને શંભુ પણ એ પોતાનો વિદ્યા અભ્યાસ પૂરો કરવા માટે કાશી જવા માંગે છે. તો જેમ બને એમ અમારે જલ્દી જવાની તૈયારી કરજો. પછી તમે જાણો અને તમારું ઘર જાણે. હું જાઉં છું ભાઈ દેવ દર્શન કરવા.
યાત્રાએ જશો, પણ હું ક્યાં જઈશ? મારા જ્યારે લગ્ન થયા ત્યારે મારા માતા પિતા ખુશીમાં સમાતા નહોતા. આ ઘરની અંદર ઢોલીડાના ઢોલ ઢબુક્યા, શરણાઈના સૂર વહેતા થયા, પણ એ ઢોલીડાના ઢોલનો ઢબકારો ભદ્રાના ગળામાં વસ્યો, શરણાઈના સૂર એની જબાનમાં વસ્યા. બુઢ્ઢું દેખાતું હાડ પચીસ વર્ષનો વધારો કરવાને બદલે ઉંમરમાં પચીસ વર્ષનો ઘટાડો કરી આજે પોતે ભોગવવાનું સુખ બીજાને સોંપી અને જાત્રાએ જવાની વાતો કરી રહ્યા છે. હે ભગવાન, શું આજ તારા જીવનની ઘટમાળ છે? આજ તારો ન્યાય છે? એક ઉગે બીજો હાથમે, એક ભેગું કરે બીજો ખાય, અને એક જન્મ ધારણ કરે અને બીજો મસાણે જાય.
એ હા હા, મસાણે જાય. આદિ આને ચાલી આવી છે. એમાં તમે નવું શું કીધું? ચલો હવે જટ સિરાવી લો અને ખેતર ભેળા થાઓ, અને મોનાને કહેજો કે ખડનો પોટલો તૈયાર રાખે, હું આહે વાહે આવું છું.
હા, તારે ખેતરે આવવાની કોઈ જરૂર નથી. હું મોનાને કહીશ એ ખડનો પોટલો ઘરે પહોંચાડી દેશે.
તે મારી ઉપર આટલું બધું દયા બતાવવાનું કઈ કારણ?
કારણ એ જ કે નાહકનો તને થાક લાગશે.
લે, આમાં થાક શેનો? આ તમારા બાપ દાદાએ ખેતર મારા લમણા લખ્યું છે તો કર્યા વગર છૂટકો છે ખરી?
એટલે મારા બાપ દાદાએ ખેતર ગોતવામાં ભૂલ કરી છે?
ના રે ના, હું તો કહું છું પૂરે પૂરા અક્કલવાળા, જાજુ ચાલવું તો ના પડે. આ તલાવડીની પાર, આ મરદા બાળવાનું મહાન અને આપણું ખેતર. અને જ્યારે ખેતરમાં પગ મૂકીએ ને, હે, એટલે એકાદી મળદું તો બળતું જ હોય. શું તમારા બાપ દાદાએ ખેતર ખોલ્યું?
ખરેખર મારા બાપ દાદાએ ખેતર ખોળવામાં પૂરેપૂરી ભૂલ કરી.
ના રે ના, પૂરેપૂરા અક્કલવાળા છે, જાજુ ચાલવું ના પડે.
ભદ્રા, એક વાત પૂછું?
હા, આ પૂછો
આ લગ્નને આપણા બે વર્ષ થયા પડ્યા, પણ હું તારા સ્વભાવને સમજી શકતો નથી.
તમને તે મારો સ્વભાવ સમજીને તમારે શું કામ છે?
ભદ્રા, આપણે સંસાર રથના બે પૈડા છીએ.
તો લખેલે બેટા શાંતિ રાખો, તમે બોલશો
બધા હોશિયાર છો, અમને ખબર છે. અમે દુનિયા ફરીએ છીએ, આ રોજ કરીએ છીએ.
અમે બોલીએ છીએ, તમે
તમારા જેવા બસો બસો છોકરા હાચવીએ છીએ. વચ્ચે વચ્ચે ના બોલો, ઈચ્છા હોય તો અહીંયા મારા સ્વભાવમાં ભેળવી લો.
એના કરતા એક કામ કરો ને, તમે મારા સ્વભાવમાં ભળી જાઓ, જીવન જીવવાની બહુ મજા આવે.
શું હું તારા સ્વભાવમાં ભળી જાઉં તો મારો ભાઈ શંભુ મને શેતાન કહે, મારા માતા પિતા મને શ્રાપ આપે અને મારી બેન સોન મારું નામ સાંભળતા જ સંતાઈ જાય.
અને હું
તું જ બરાબર ખુશ થા, પણ મારા સુખી ઘરનો માળો એ વેર વિખેર થઈ જાય.
હવે મોટા કુટુંબ વાળા ના જોયા હોય તો આ કુટુંબને જળોની જેમ કડામાળ કરશો ને તો પેટના જણે ભીખ માંગતા કરશો બાપ, ખબર જ નથી.
ઓહો, એટલે
એમાં જ અમારા કુલની મર્યાદા છે.
જોજો, એક તો આ વઢકડી વહુ પાછી દીકરો જણવા માંગે છે, એક તો ઊંટ છે ને પાછું ઉકેલે ચડવા માંગે છે. તને ખાતરી છે ભદ્રા કે ભગવાન આપણા ઘરે પારણું બંધાવશે?
હાય હાય, એટલે તમે મને વાંછડી માનો છો?
અરે હું તને વાંઝણી નથી માનતો, હું પણ ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે મારા ભોળાનાથ, તારી કુખે ભગવાન તારા સ્વભાવનો જ દીકરો આપે.
એટલે મારો સ્વભાવ ખરાબ છે એમ જ ને?
એ તને અત્યારે ખબર નહીં પડે, પણ જ્યારે તું મારી માની અવસ્થાએ પહોંચીશ ને ત્યારે તને ખબર પડશે.
તે તાકાત શું છે મારા દીકરાની કે મારા ઈચ્છા વિરુદ્ધ તો જાય?
તો તારો શું અધિકાર છે તારા સાસુના દીકરા ઉપર ટીકા કરવાનો?
અધિકાર કેમ નથી? હું આ ઘરમાં પરણીને આવી છું, કઈ નાતરું કરીને હેડી નહીં આવી.
તો તારા કહેવા પ્રમાણે તારા દીકરો પણ પરણશે, એની પણ વહુમાં ઘર ઘરમાં આવશે અને તારે પણ એક દિવસ સાસુ થવું પડશે.
તે વહુને કબજામાં કેમ રાખવી ને એ મને બરાબર આવડશે.
એટલે તને કબજામાં ના રાખનાર મારી માં તને નિર્માલ્ય લાગે છે? ઓ તુચ્છ બુદ્ધિની સ્ત્રી, તું શું સંસાર સાગર પાર કરવાની હતી? તારી હાલત તો ત્રિશંકુ જેવી થવાની છે. જેને ઘરના વડીલોના આશીર્વાદ લેતા નથી આવડતા, જેને ઘરના વડીલોની સેવા કરતા નથી આવડતી, જેને ઘરના વ્યક્તિઓનો પ્રેમ મેળવતા નથી આવડતો, એ શું ધૂળ સંસાર પાર કરવાની છે? સાચું પૂછવા માંગે ને તો શિવના અવતાર જેવો તને સસરો મળ્યો છે, પાર્વતીના અવતાર જેવી તને સાસુ મળી છે, લાડ લડાવવા માટે નાનકડો દિયર મળ્યો છે અને લજ્જામણીના છોડ જેવી નાનકડી નણંદ મળી છે.
એટલે તમારું કહેવાનું એમ થાય છે કે બધાના મારા ઘરે વળગાડી અને ઘેર ઘેર એમના ગુણ ગાતી ફરો.
ઓ ભૂત, હું તને ગુણ ગાવાનું નથી કહેતો, પણ આ બધાનો પ્રેમ.
અલ્યા છોકરો જોવો જ ખરો, વહુ જેવો ઊભો છે. આ અમને ખબર ને, અમને ઘરવાળા ચાંદના કુડાણા છે.
છોકરા સોર છે નહીં, બધા ભેગા થઈ કાઢી નાખશે વાકો.
એ ગંગારી આ તો ભાવ ઓમ કરે હતો.
ગોકુળ નવા કોનું વાંચે.
એ ગંગા માં, આ તો મોટું ફૂલે બેસી ગયો. ઓ બાપા, એ ગંગા, આ આ કોણો કુમળો કાલે શું બાપ? એ ગંગા, મુને હકીન પડ્યો. એ ગંગારી, એ મારી હોશ મારી પહોંચે.
અલા, તમે આવી ગયા.
ઓ હાથ વાગે ના. આ મારી માની ઓંગળી પીટી ધનક ધનક થઈ ગયો છે મારે. હા,
એ મારા પીટ્યા બાયલા
અલ્યા બાયલો ના કે હો, મને વેમ પડે છે.
બે પડે છે.
બધા છોકરો વેમ પડે બોલો નો, તાલી પાડો પછી.
એ મારા રોયા બાયલા
બાયલો ના કે હો, મને
બે પડે છે.
વેમ પડે છે.
એ મારા પીટ્યા બાયલા
બાયલો ના કે હો મને.
બે પડે છે.
તારે છે ને વેમ પડે, ઢેચણ જણો છે પાછો.
આમ આવો, આમ આવો.
હા
એ મોઢું ફૂલાઈ ના રહું તો કરું છું.
હા,
આ ગામના કુએ પાણી ભરવા જાઉં છું એટલે બધા બૈરા મને શું કહે છે ખબર છે?
હા,
એ પેલી બાયલાની વહુ જાય, એ પેલી, એટલે મારે આવું સાંભળવાનું.
બિપિન કાકા કહેતા હતા, હે બધા કહેતા હતા, પેલા લાલભાઈ કહેતા હતા.
બધા કહેતા હતા હોવા, બધા કહેતા તો
હા, પણ એમના બાજુ બેઠા પેલા મરૂન શર્ટ વાળા
બધા કહેતા હતા, બધા બાયલાની વહુ.
આમ ઓ તો બાપ બાયલા કોણ શું રાખે?
તો હા હે બુના, અલા હું તમારી બુના છું, એ હું તમારી વહુ છું, વહુ.
હું હે મુના તાને હું તારી વહુ,
એ હું તમારી વહુ થાઉં, મને બુના ના કહેવાય, વહુ થાઉં, વહુ.
હું તારે હત્તર વખત વહુ,
અને હું કોની વહુ?
મારા ભાઈબંધની વહુ.
કોની?
આ બેઠો ને કોની? અને જો એને ના થવું તો મારો ભાઈબંધ આજે પેલો સોની જો આજે જ કાળા જાકેટ વાળા આવી જજો.
અને તેલ બધું ક્યાં જ્યું?
આ તેલ વગર જતી હતી ને એમ એ મારા ભાઈબંધ આયા એ રહ્યા, એ એ તો આખો મોબાઈલ નો શૂટિંગ ઉતારશે.
હા, કોણ? એરિયા કોણ?
વ્હાઈટ શર્ટ વાળા રે જો પાછળ ઉભા ને બાઈક લઈને આયા, મને તો ઠાઠા ભટકે ઢબુકને ઢળી પડે બધું દેખાય.
અરે રા, તો પછી ઊભા કોણે કર્યા?
ઉભા કરે વા પાંચસો કંટા છોકરા મને ઊભી કરી.
અરે મારા પીટ્યા બાયલા, આ ઘરના છોકરા ઘરમાં પડીને મારું ઘર ગંદુ કર્યું, મારા મોયા, એ મારું ઘર ગંદુ કર્યું.
ઘર મારું છે બકા, મારું છે બાપા.
એ બાયલા, ઘર ખાલી કર મારું.
જેમ મરચા ભરો એરંડા ભરવા હે.
મરચા નેરંડા નહીં ભરવા, બીજા ભરવા જ ભરવા છે. આ બધા પાડોશી બધા રોજ ફરિયાદ કરે છે કે તમે બે મોણા બહુ લડો છો ને ઝઘડા કરો,
બા લડીએ એટલે શું લડીએ ખબર હે?
ચોવીસ કલાક
બપોરે ખાવા પડે દાળ ભાત, દાળ ભાત થઈ જાય.
એવું લડો છો,
મોજે લડીએ તો દૂધ ખીચડી દૂધ ખીચડી થઈ જાય.
ધડપ ધડા આવે છે એમ ને. ઘર ખાલી કરો મારું. ચલો ચલો, ઝૂલતો પુલ. શું આ પેન્ટ ફાટેલો છોકરો છો?
અલ્યા બેટા,
ચમ વેરાઈ ગયું?
અલ્યા તારું નામ લો માર પેટા પર ફસક ફસક થાય. અલ્યા બેટા પોપટિયા, પોપટલાલ પાડાલાલ,
હા, એ ખાલી પોપટલાલ.
માણસ આયા, તારા મોઢા પર ફાટું.
હા, પેલી બાજુ જઈને ફાટ.
તારા પપ્પા બે ભાઈબંધી ચીવી
તમારે જેવી ભાઈબંધી
ઓગણીસો સત્તાણું ની
ઓગણીસો સત્તાણું નહીં.
જીરા આખો દાડો સત્સંગ કરીએ.
શું કરતા હતા? હા હા હા
તાર બાપણ બે ભેરું હરતા, ભેરું ભણતા અને ભેરી ધોતા.
હા, વાહ ભાઈ વાહ.
એ શું?
શું
સલેટો બાપી શું ધોઈએ?
સલેટો?
વાત કહું, તમે કોઈ જોયું, કોઈ જોણ્યું?
હા, ના, શું લાયા? શું લાયા?
હમણે બજાજ ફાઇનાન્સ કંપનીમાં લોન લીધી પચાસ હજારની.
બજાજમાંથી લોન લીધી પચાસ હજારની.
હોવે,
રિક્ષા લાયા તો બાઇક લાયા
રિક્ષા ગેસ બહુ ખાય, બાઇકમાં પેટ્રોલ બહુ થાય જતું રહે,
તો શું ગાડી બાડી મોબાઈલ મોબાઈલ લાયા? શું લાયા?
મોબાઈલમાં હપ્તા બાકી રહે બાઉન્સ થઈ જાય.
આઈફોન બાઈફોન લાયા?
આઈફોન ના લાવાય તા બહુ લોકડાઉન છે.
શું લાયા? શું
આ લોન ઉપર બૈરું લાવ્યો ને
એટલે બજાજ વાળા બૈરું લાવે લોન આલે છે? વાત કહું, કયું ગોમ?
હમણાં ગોમ ગોમ ના હોય, સબસિડી
તાણે સબસિડી
ગેસના બાટલા જેવી જ ના.
ગેસના બાટલા જેવું.
આરે હાથ હપ્તા વાળું, ત્રણ હપ્તા ભર્યા ડાઉન પેમેન્ટ, બીજા ચાર હપ્તા ના ભરું ને તો બેંક વાળો લોન ભાઈ ખેંચી જાય.
હાથ હપ્તા. હા, કેટલા હપ્તા ભર્યા?
ત્રણ ભરે, ચાર બાકી.
ત્રણ ભર્યા, ચાર બાકી. ચાર હું ભર દઉં.
તમારે ના ભરાય.
એથી કોનાની આવે.
હાલ જરૂર છે, ભાવે હારો છે.
હા, કહી દઉં તમારો ટેકો મને કહી દઉં.
અરે ફૂલ ટેકો.